હેલો મિત્રો, શેરબજારની વાતોમાં મિત્રો, બજારમાં હજી પણ ઘટાડો હાવી હોય એવું લાગે છે. આજે મંગળવાર 4/3/2025, ગિફ્ટ નિફ્ટી 22,090, 160 પોઈન્ટનો ઘટાડો અને સેન્સેક્સ કાલે 112 પોઈન્ટ ઘટ્યો. શરૂઆતમાં ખૂબ ઘટ્યો હતો, પણ પાછળથી રિકવર થયો. નિફ્ટીમાં પણ ખાલી સામાન્ય ઘટાડો. બેંક નિફ્ટીમાં 230 પોઈન્ટનો ઘટાડો અને મિડકેપમાં 68 પોઈન્ટનો વધારો. એનએસઈના 700 શેર વધતા હતા અને 1910 શેરો ઘટતા હતા. હવે આજે કેનેડા અને મેક્સિકો ઉપર અમેરિકા 25% ટેરિફ લગાવી દીધી છે, આજની તારીખ છે, અને ચીન ઉપર 10% ટેરિફ લગાડી છે. આજે નિફ્ટી કદાચ 22,000નું લેવલ નિફ્ટીનું તોડી શકે, પરંતુ જે તમે ઓકળા જુઓ તો તમને ખ્યાલ આવે કે કાલે એફઆઈ એટલે વિદેશી રોકાણકારોએ 4,788 કરોડનું વેચવાલી કરી હતી. એની સામે આપણા ઘરેલું ભંડોળે 8,791 કરોડની ખરીદારી, દમદાર ખરીદી કરી છે. અને એ પણ આપણે સમજાવીશું મિત્રો કે બજાર કેમ ઘટે છે. હવે તમે જુઓ, સ્ટોક ફ્યુચરમાં એફઆઈઆઈએ 2,493 કરોડની ખરીદારી કરી છે અને ઇન્ડેક્સ ફ્યુચરમાં 117 કરોડની ખરીદારી કરી છે. કેશમાં વેચ્યું છે, પણ વાયદામાં બે બે જગ્યાએ ખરીદારી કરી છે. હવે શેરની કિંમત કેમ વધે છે એના પહેલાં આપણે થોડીક બીજી એક વાત કરવી છે. કાલે મારા એક મિત્ર, મારા યુટ્યુબ મિત્ર શામળભાઈ પટેલ એ મારે ગામડે આવ્યા અને હું મારા ખેતરમાં હતો. ખેતર એટલે કે ફાર્મ હાઉસ ઉપર, ને ગાડી લઈને કાચા નળિયામાં, કાચા રસ્તામાં 1 કિલોમીટર મારા ફાર્મ હાઉસ ઉપર આવ્યા. હવે મારે તો પશુપાલનનો વ્યવસાય, હું મારા કામમાં વ્યસ્ત હતો. મારે વિડીયો બનાવવો હતો, પણ મારે બધી મારી પરિસ્થિતિ એવી હતી કે વિડીયો બનાવવું શક્ય નહોતું. અમે અડધો કલાક બે જણા મિત્રોએ વાતો કરી. એ ગામમાં મને ઓળખ્યા વગર ગોતતા ગોતતા ગામમાં આવ્યા. મારો ફોટો બે ત્રણ જગ્યાએ બતાવ્યો કે ભાઈ, આ કાકા આ ગામના છે? કે હા ભાઈ, આ તો અમારા ગામના છે, તમે ડેરી પાસે જો, એમનું ઘર છે અને એ તમને મળશે. પછી મારે ઘેર આવ્યા, મારે ઘેર તપાસ કરી તો કે એ તો ખેતરમાં ગયેલા છે. તો એ ખેતરમાં આવ્યા પૂછતા પૂછતા અને શેરબજાર વિશે એમની જાણકારી પણ સારી હતી શેરબજાર વિશે.
અને થોડી ઘણી અમારે બેને ચર્ચા થઈ, ફોનની અમારે બેને આપણે થઈ અને બહુ સરસ ચર્ચા થઈ. હવે આવનારા સમયમાં બજાર કઈ દિશામાં જઈ શકે છે મિત્રો? અમેરિકા જે ટેરિફનો ભય હતો ને, એ આખી દુનિયામાં છવાઈ ગયો છે. અને હવે કહે કે ભૂત આવ્યું, ભૂત આવ્યું, ભૂત આવ્યું, પણ હવે ભૂતની લોબી ચાલે એમ નથી. એનું કારણ છે કે અમેરિકામાં જ લોકોને ટેરિફનો ભય અને સતત આ ટ્રમ્પ સાહેબની આવી નીતિને કારણે અંદર જ એમની વિરુદ્ધના વંટોળ ચાલુ થયા છે એવું જાણકારો માને છે. પરંતુ હવે આપણે વાત કરીએ કે શેર કેમ વધે છે. જ્યારે મિત્રો ખરીદવાવાળા વધારે હોય અને વેચવાવાળા ઓછા હોય કે ડિમાન્ડ ના હોય, તેની સામે વેચવાવાળા ખૂબ ઓછા હોય તો શેર વધે. ખરીદવાવાળા વધારે હોય અને વેચવાવાળા ઓછા હોય. આ સિદ્ધાંત છે માંગ અને પુરવઠાનો સિદ્ધાંત. મિત્રો, અત્યારે બજારમાં ઉલટું થયું છે કે વેચવાવાળા વધુ છે અને ખરીદવાવાળા ઓછા છે. સેન્ટિમેન્ટ એ રીતે બગડેલું છે. લોકોને નીચેથી, ઘણા લોકોને એવી રજૂઆત છે કે નીચેથી અમારે લેવું છે, પરંતુ એમનો કોન્ફિડન્સ અને એમનો વિશ્વાસ પેદા થતો નથી. એમને હજી ભય છે કે હજી બજાર ઘટવાનું છે. લોકો અને જે વિદેશી રોકાણકારો, આપણા ઘરેલું ફંડો તો સતત લેતા રહે છે, બજારમાં એમની ખરીદી ખૂબ છે ને કે બજાર કેટલું ઘટ્યું હોય, પરંતુ જે રિટેલ ઇન્વેસ્ટરો છે એમનો ભય દૂર થશે અને એમની બજારમાં એવું લાગવા મળશે કે ના, આ ભાવે તો લેવાય, અને તે દાડે રિકવરી ચાલુ થશે અને તમારે જે સારી કંપનીઓ, ફંડામેન્ટ રીતે મજબૂત કંપનીઓ છે, જેનો પીએ સારો છે, જેનો ઇપીએસ સારો છે, બુક વેલ્યુ સારું છે, પ્રમોટરનું હોલ્ડિંગ ગુડ છે, આવી કંપનીઓ નીચેથી ઝડપી રિકવર થશે મિત્રો. અને એમાં આ બે કંપનીઓનો તમે ફંડામેન્ટ તમારી જાતે ચેક કરી શકો છો. લેવાની કોઈ રિકમેન્ડ નથી, તમે હજી રાહ જોઈ શકો છો. મિત્રો, ટીના રબર અને Jupiter વેગન, આ બે કંપનીઓના ફંડામેન્ટ તમે ચેક કરી શકો છો મિત્રો. અને ટીના રબર એ જૂના ટાયરનું રિસાયકલિંગ કરી અને એનું રબર બીજી કંપનીઓને વેચે છે, જ્યારે Jupiter વેગન રેલવેના ડબ્બાને વેગન બનાવે છે. આ બેની કામગીરી છે. તમે એના ફંડામેન્ટ તમારી રીતે ચેક કરી શકો છો અને તમારી નજરમાં રાખી શકો છો.
હવે જ્યારે બધા રીકવર થશે ત્યારે ઝડપી રીકવર થવાનું છે. અત્યારે વિશ્વના ભયે અને ભલે 22,000થી મહિનો કદાચ આ ત્રીજો મહિનો બધા ન વધે, આ એન્ડિંગ છે, લોકો પાસે કેશની અછત હોય, ગમે તે કારણો હોય, સૌને રિટર્ન ભરવાના હોય, પરંતુ બજાર એક દિવસ ઝડપી વધવાનું છે, એ તમારે લખીને રાખવાનું. તમે જો કશું ના કરી શકો તો તમારી કંપનીઓ ગભરાયા વગર હોલ્ડ કરી શકો છો મિત્રો. અને એક આપણે બીજો એના પછીનો વિડીયો બનાવવો છે, હું કલાક કે 2 કલાક પછી એ પણ વિડીયો અપલોડ કરીશ. અત્યારે મારે કામ એ કરવાનું છે કે મારા દર્શકો મજબૂત બને, બજાર ઉપર તેમનો વિશ્વાસ સુદૃઢ થાય. બજારથી કોઈ ગભરાવાની જરૂર નથી મિત્રો. સેમ 2008માં મારો અનુભવ હતો એવો અનુભવ અત્યારે તમને થઈ ગયો છે. હું શેરબજારમાં પહેલેથી હતો, પણ મારે વધારેમાં વધારે ઘટાડો અને વધારેમાં વધારે રોકાણ જો કોઈ હોય તો 2008માં હતું. અને 8માં મારી પરિસ્થિતિ જે મારો લોસ 50% ઉપર 60%, 70% લોસ હતો, એવી પરિસ્થિતિ તમારી બધાની હશે એવું હું જાણું છું. પરંતુ એમાં મેં એક ફદિયો સિંગલ શેર ના વેચ્યો, એનો મને ફાયદો છે મિત્રો. આજે વિડીયો બનાવવાનું અને જે જે કંપનીઓએ પૈસા બનાવ્યા છે એ કંપનીને મેં સતત મારા વિડીયોમાં તમને ચર્ચા કરી કે શેર બજારમાં શું થઈ શકે છે. ઓના પછી તરત હું બીજો વિડીયો બનાવી અને 4-5 કલાકમાં કે 2 કલાકમાં મૂકવાનો છું, એમાં આપણે વધારે ચર્ચા કરીશું. Thank you, આભાર.